નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Heet knowledgeની અંદર. મિત્રો, વાત કરવી છે 1809ની. 4 જાન્યુઆરીનો દિવસ 1809, એક બાળકનો જન્મ થાય છે. ફ્રાન્સના ક્રુવે નામના ગામમાં એક બાળક અવતરે છે. એના પિતા ચામડાની વસ્તુઓ બનાવે, ચામડાના વર્કશોપમાં જાય અને એ કામકાજ અને ભરણ પોષણ કરતા. તો એ બાળક જ્યારે 3 વર્ષનો થાય છે ત્યારે પિતા જોડે એ વર્કશોપમાં ત્યાં પહોંચે છે અને ત્યાં એક એવી ઘટના ઘટિત થાય છે. એ ઘટનાથી બાળકની ડાબી આંખ ઉપર ઈજા પહોંચે છે. ડાબી આંખ ઉપર ઈજા પહોંચે છે, દવા દારૂ કરવામાં આવે છે પણ દવાથી કોઈ ફરક પડતો નથી. પણ એ જે સંક્રમણ હતું આંખમાંનું એ વધતું જાય છે અને ધીમે ધીમે ડાબી આંખથી જમણી આંખ ઉપર પણ અસર પડે છે. બંને આંખો ઉપર અસર પડે છે અને સમય જતાં એ બંને આંખો જે છે દૃષ્ટિ ગુમાવી બેસે છે. એટલે કે એ બાળક જે છે એ સંપૂર્ણ અંધ થઈ જાય છે. હવે આવા તબક્કે પરિવારની સ્થિતિ શું હોય? માતા પિતા માટે તો આ અવરોધરૂપ સાબિત થાય કે એનો બાળક અંધ થઈ જાય. પણ આ બાળકના માતા પિતા જે છે ને એ હારતા નથી, એમને ભણાવે છે અને ફ્રાન્સની એક બ્લાઇન્ડની ઇન્સ્ટિટ્યૂટની અંદર એને એડમિશન કરાવે છે. અંધ લોકો માટેનો એક સંસ્થા હતી, ત્યાં એડમિશન લે છે. તો એ બાળક ત્યાં બાર્બિયાના નાઇટ રાઇટિંગ વિશે અભ્યાસ કરે છે. નાઇટ રાઇટિંગ એવી વસ્તુ હતી જે 12 બિંદુઓથી બનેલી એક ભાષા હતી. ભાષા કેવી? તો જરૂરી અને મર્યાદિત ભાષા હતી, જે લશ્કરો માટે જેની શોધ થઈ હતી. એ ભાષાનો ત્યાં એ અભ્યાસ કરે છે બાળક અને એ પોતાના જ્ઞાનનો ઉપયોગ કરીને 12માંથી 6 બિંદુઓનો ઉપયોગ કરીને એક આખી જ લેંગ્વેજ તૈયાર કરે છે, આખી જ લિપિ તૈયાર કરે છે. એવી લિપિ જેને સ્પર્શ કરીને વાંચી શકાય. એ અક્ષરો હોય, સંખ્યા હોય કે ચિહ્નો હોય, દરેક જે વસ્તુઓ છે એ સ્પર્શ કરીને આપણે જોતા હોઈએ છીએ. આપણે બધા જોયું છે કે બ્લાઇન્ડ લોકો જે રીતે વાંચતા હોય છે. તો લિપિની શોધ કરી, એનું નામ હતું લુઈસ બ્રેઇલ. તો આજે 4 જાન્યુઆરી લુઈસ બ્રેઇલની જન્મ જયંતિ, જેમણે અંધજનોને વાંચતા કરી નાખ્યા, એ દિવ્યાંગો માટે આશીર્વાદરૂપ છે. તો આવા પ્રજ્ઞાચક્ષુ લોકો માત્ર વાંચી નથી શકતા, હવે તો વાંચી કરી અને શિક્ષણમાં પણ ખૂબ આગળ વધી રહ્યા છે અને આત્મનિર્ભરતા પણ એની અંદર આવી ગઈ, કારણ કે બ્રેઇલ લિપિની જે શોધ કરી એવા મહાન વ્યક્તિ માટે ખરેખર આજનો દિવસ તો વંદન છે આવા વ્યક્તિને જેમણે આમ તો કહેવાય કે માણસને જ્યારે વિકટ પરિસ્થિતિ હોય તો માણસ હારી જતો હોય છે, પણ વિકટ પરિસ્થિતિમાં પણ આટલું સુંદર અને શ્રેષ્ઠ સર્જન કર્યું જેને વિશ્વ હવે એને યાદ રાખશે અને યાદ કરશે. તો આજની જન્મજયંતિ નિમિત્તે ફરીથી એવા મહાનાયક કહી શકીએ આપણે લુઈસ બ્રેઇલને ખરેખર વંદન છે. ધન્યવાદ.